જય ખોડિયારમાં, જય વાસણદાદા. કેમ છો મિત્રો? મજામાં જશો બધા? આજે અમે સવાર સવારમાં દ્વારકા જવાનો પ્લાન કર્યો છે. અમારા સરપંચ સાહેબ પાછળ બેઠા છે, નવઘણભાઈ ગાડી આકે છે. બગડો ફોન હે આગળ ફોન. આપણે ઘરેથી નીકળ્યા છે હમણાં, 7 વાગ્યા છે. આપણે વિજયભાઈ ને એક આપણા પાડોશી મુકેશભાઈ બે આગળ જાય છે ગાડી લઈને. સવાર સવારમાં નવા લુગડા પહેર્યા હતી, એમ થયું જર્સી પહેરવી નથી, ટાઢ બહુ પડે છે. આ બે જર્સી પહેરી લીધી, મને વચ્ચે હાલ્યું બાકી એન્ટ્રી પાડવા જાય ને એની વારીએ ટાઢ ભરાતો જાય વાહન.
જરીક જરીક પછી આવી આવી જાય પછી બધા.
હા, એ પછી આવતે ફેરે શું કરીએ? આવતે ફેરે હું તારી જર્સી લઈ લઈ.
હા, લઈ લે. બે આમ દઈ દઉં પછી દઈ દઉં.
હે હા, તોય રવા તારી જર્સી મમ્મી માં જાય. નવઘણની જર્સી તું પહેર લેજે, તારી જર્સી હું નવઘણ બે ભેગા પહેર લે.
હા, બોલો.
તારી જર્સી મમ્મી માં જાવ. કા નવઘણ? આ બે છોકરા ભેગા છે. બેને ટાટ પડે કે હું આગળ લ્યો. અમારે આ બેને ટાટ પડે છે જતા ઈ. આપણે આવી ગયા છે લિયો મિડવેર. આમાં જતા
હા, હાલો
કેમનું જવાનું?
દ્વારકા. હાલો જલ્દી ચલો, વેળા પહોંચી.
એ તો ખબર પડે આગળ તાજ તાજ પડી.
હાલીને જવાનું છે
હા, હાલી જાવ.
હાલી નથી નહીં, પાછા જા.
પાછા હોડી ઉપર.
હા,
હોળી પણ નહીં, મોર જા.
અમારા મુકેશભાઈ ફાંકી બનાવે છે.
ખબર પડી તો તાજ આવીએ ને તઈ અત્યારે કઈ ખબર નથી પડતી.
અત્યારે હવે ટાટ ના આવે.
હવે નો તાત આવે. હવે તાત બાત આવી નહીં, હવે તાત
હવે ટાટ નહીં પડે, હવે સાંજે ટાટ પડી છે સરપંચ.
હવે તાત ઉડવાની છે, હવે તાત પડી છે ને.
આની હાથ કરી દીધા ચાલુ.
બોલે વાર હરખા કરતા.
હા, વાળ હરખા કરી લ્યો, જાવું હોય નવઘણની જાનમાં.
હા, એની ના નહીં તો વાર હરખા નહીં, આમ હરખા રહેવા જેવું થઈ જાય.
નહીં વેરું નહીં આવે તમને.
હા,
આપણે મિત્રો રણમાં પૂગી ગયા થાય. રણ રહ્યું નથી પેલા જેવું. અત્યારે અમે ઠંડો જ પવન આવે, કઈ ના ગરમી થાય, શિયાળો હે. આવા જ પપ્પા હે અમારા ભેગા. રસ્તો બહુ ખરાબ છે. ઓલે ફેર ભાટિયા વાળો હાઈવે લઈ લેવો.
ચરકલા જા.
કયો ગીત ગાવ જીમત? અરે એકતા ગા તો હમણાં ગાતો હતો. હું તા ઉતા ગાતો જ નતો. ઘટે તો લઈ જાજો ભાઈ અહીંયા. આવીને ફોનમાં જ મંડાઈ જાય ડાયરેક્ટ. કાઠિયાવાડી.
હવે કેમ ગરમી થાય?
ગરમી થાય કીને?
આને થઈ જવાનું એટલે શું
એ તો ગરમી જ થાય ને હવે.
હવે સાચો ગયો.
હવે ક્યાં રાખ્યો જર્સી? વિજય, તમને કહું વિજય.
હું એમને ઉતારીને દઈ દેજો સાચો.
હા, નવઘણ તમે દઈ દો.
હલે
વિજય, નવઘણને જર્સી સાચવજો.
આ તો જ મેકી આવ્યો કા ઘરે જ.
આપણે તો જઈમાં જ ઘરે જ મૂકી આવ્યા, જોઈએ જ નહીં જર્સી. એટલે મિત્રો, દ્વારકા પૂગી ગયા છે આપણે. હાલો નવઘણ, તમે હવે ગાડી લેશો? નવઘણ, તમે ગાડી ચાલુ કરો. હાલો હાલો, હા હાલો, આપણે હવે મંદિરે જવાનું છે, પછી આપણે દરિયે જવાનું.
મારી બંધ કરો.
હાલો, ઉતામરા બહુ છોકરા
છોકરા ઉતાવળા ઓલા વયા ગયા તમારા વિજય ની
વયા ગયા. કોણ ઉતા ઉમે વયા ગયા. અમારા ડ્રાઈવર એવી બહુ હે ગાડી હાંકવાની, ગાડી કોઈને દે નહીં ઘડીકમાં હાંકવા.
તો છે ને આમ જો
હાંકવાની મજા આવે.
હાંકવાની જ મજા જ આવે. મારું હોના કોઈનો કરે નહીં, મને તો મૂળ દે નહીં ગાડી હાંકવા.
સાંજે જાઉં ઘરે.
આજે પૂકવું કરે એટલો વિશ્વાસ નથી બોલ. જો આપણે 10:30 થયા ને, મને હાંકવા દીધી હોત ને ગાડી તો અહીંયા એને 10 વાગ્યા મોર,
9 વાગે, 9 વાગે.
10 વાગ્યા મોર પૂગી ગયા હોત.
અમારે હજી ફોર વ્હીલ લેવાની છે.
કેદી?
હે?
કેદી લેવી?
ફોર વ્હીલ હવે સુખનો સૂરજ ઉગે દીદી. આ કાનાને પ્રાર્થના કરતા જાય. નકર જો આપણી આ વહી જાય એ આપણી જ છે. સ્પીડ બ્રેકર બહુ રાખી દીધા નહીં ને?
તો
ગામ હે કે નથી રસ્તો હાઈવે.
મંદિર દેખાશે.
મંદિર દેખાવ હમણાં જરાક જરાક 5 મિનિટ જરાક જા.
હું તને કઈ પછી જોજે. આપણે હવે વાં જવાનું હોય, આપણે ઓલા ડાયરેક્ટર હે ને, થોડી થોડી છાસ.
ધોળી ધોળી શાહનું ના, ધોળી ધોળી કાળી કાળી ભેની ધોળી ધોળી શાહ.
હા, હવે બરાબર છે. હા, તો થોડી થોડી બે હારી કહી દઈએ.
ધોળી ધોળી ભેં થઈ ગઈ.
કાળી કાળી ભેંસનું થોડું થોડું દૂધ. એકવાર દ્વારકા આવો તો હાલે એમ એવું ને.
ખબર હે નહીં, તમે આગળ વહી જ આવતી.
હા, મન થાવે ત્યાં તમે વૈયા જાય એમ થોડું હાલે કાંઈ.
વળી આમ કરે.
દ્વારકાના મંદિરિયામાં રામ ધૂન થાય, ગોપાલ ધૂન થાય.
એટલે અહીંયા ઓલે ખબર કટ હતી.
હા, કોણ હતી. હવે જો અહીંયા પૂરી કરી દીધી આપણા જેવા.
ના કેદી હવે ના કરીએ.
જો આપણે ધજાના દર્શન કરી લેજો મિત્રો.
ઝૂલતા પુલ હાલતો નથી.
અંદર પછી ફોન લઈ જવાની મનાઈ છે.
આવી હોય ને તો મજા આવે. આવો રસ્તો હોય ને તો.
આવો રસ્તો હોય ને તો ભાઈ 9 વાગ્યા મોર પૂગી જાય. ઝૂલતો પુલ બંધ છે. આપણા ગુજરાતી આવે એટલે
મેં કે એને
મૂકે નહીં, એટલે લખણાતા થાય નહીં.
ઓય વિદલા, આવો રસ્તો.
તો કોથળો વહી જા.
આપણે ગોમતી કાંઠે આવી ગયા કાના દાદાના દર્શન કરીને.
હા, ગોમતી કાંઠે ભાઈ.
આ ગોમતી કાંઠે છે ને તો ભલે.
હા, ગોમતી કાંઠે છે. આવ્યા નથી કોઈ દી?
ના રે ના,
હું ખોટું ના બોલાય. હા
કેને દ્વારકા ને ગોમતી કાંઠે આવીને ખોટું ના બોલે.
હા.
હા, જન્મ જ ખોટામાં થયો હોય જયમત.
હમ.
હા, ડેટકાવને કયો ખવડાવજો, માસલી નું ખવડાવ્યું અમે.
હમણાં ડેટકાવને ખવડાવજો.
હમણાં 12 વાગ્યે તો કે ભૂખા થયો. અમારા સરપંચ છે ને જતા પેટારો લઈને જ ફરે ભેગો.
હા.
12 વાગ્યે તો હમણાં બોલી ગયા.
અમારે પેટારો લઈને જ ફરે છે. ને ઓલાને ફોનમાંથી વેરું નહીં આવે કોઈ દી.
જો માછલી છે, જોઈ રહ્યા દી.
આમું ધ્યાન રાખજો, માછલીમાં હે બિચારા બગલા તો જો.
એ ખાઈ પોતાનું ખાવાનું.
હા ભાઈ, ગાભા બાંધીને હાલી જ નીકળ્યા, ફાકી ખવડાવે.
નીચે રાખો તો ખાઈ નાખો, ઊંચું આમ તમે આકાશમાં રાખો થોડું ખાય.
ઓહો, આ તો જબરો બગલો ખાય.
આ તો જબરો બગલો ખાય ફાકે. આપણે ગોમતી કાંઠે આવીને ફોટા બોટા પાડી લીધા હે. મુકેશભાઈ ક્યાં ગયા? એ બોલે નહીં, બોલ. હા, હરામીથી. હા.
હા હા, ફોટા પાડી લીધા.
હવે જમવા ક્યાં જવાની? અન્નપૂર્ણા અહીંયા ના હોય. હા, ખંભાળિયું નથી કાંઈ.
રાતીઓ કેની પાસે?
અન્નપૂર્ણા ખંભાળિયું થોડું એ લઈ કે અન્નપૂર્ણા કે.
સારું સારું જમવાનું.
ક્યાં મિત્ર?
મંદિરે.
મંદિર પાસે કઈ બાજુ?
આવશે આપણે નીચે નીચે વે જજો ને આપણે એમાં મંદિર આવે છે ને, લખેલું બોર્ડ છે 30 રૂપિયામાં.
હા હા, પાકું મિત્ર. વાહ, દેશી બધું ભાઈ જમવાનું. હવે આપણે અહીંથી શિવરાજપુરે જવાનું છે કે બેટ દ્વારકા? નવઘણ, શિવરાજપુરે જાઉં બેટ દ્વારકા?
હે,
શિવરાજપુરે જાઉં બેટ દ્વારકા?
અહીંયા જાવું ને પેલા. હાલો,
લ્યો, હું એ જ પૂછું હોઉં તમને, તમે રિયા વડીલ.
એક બે અહીંયા હાલતા જ થયા જાય કે
ચનાચોરી ભાઈ મગાવી અહીંયા તમે બેસજો નહીં. નવઘણ, નવઘણ અહીંયા આવતા રહ્યો, તમને કહું. હા બસ, ત્યાં માથે નહીં, હેઠી રાખો ને. અમારે આ સરપંચ હતા મંડાણા.
લાગશે વાત આવશે મજા. તું ખાઈ લે હવે.
અમારે આ એક ભગત માણસ હે, એને જતા ઓટોમેટિક હણે જ આવે, કેવા ના આવતા હોય પૂછવું છે.
મોડલ જ બધા એવું
હાલો તમે પ્રસાદી લ્યો.
બંધ કરીને તું ખાવા માંડ.
મિત્રો, આપણે હવે દ્વારકાથી નીકળી ગયા છે અહીં. હવે આપણે ભીમરાણા જવાનું છે મોગલમાં, ત્યાં એનું મેન સ્થળ છે. અમે ત્રણ ભેગા જ હોય. અમારે આ સરપંચ માતો નથી, દુખી આવે અમારે કળ.
એટલે જ પાછળ આમ ભેગા છે ને, એટલે જ પાછળ લઈ જાય.
હા, જો જો જો, પેલા ગેરમાં લઈ લે ભાઈ. ગાડી આખી જાડિયા દબાઈ ગયું.
પાણી નથી ત્યાં, ખાડો હતો તારો. ક્યાં ગયા ઓલા?
માતાજી પ્રાર્થના કરી મોગલમાને કે ટાણા હાર પુગાડી દે હરખ્યા. બાકી ગાડી હાંકવાની થતી નથી આપણે.
મારા કોને કામ ભેગા.
હા,
રોગમાં નહીં, આમ ફાંકી ખબર એમ ખાય તો ખરી.
આપણે આવી ગયા છે મા મોગલના ચરણોમાં. ભીમરાણા મોગલધામ દ્વારકા.
આપણે આમાં ડાયરેક્ટ જ પડે, ઓલા બધા બ્લોક પર આવેલા જાય. આપણે ડાયરેક્ટ જ પડે કાઢા દીવાના બાબા.
હા, મેન ભીમરાણા મોગલધામ અહીંયા છે આપણે દ્વારકામાં. માતાજીનો મેન થાપો, જન્મસ્થળ માતાજીનો. આપણે માતાજીના દર્શન કરી લીધા. જયમત ક્યાં ગયો? એને કઈ તમારે એને કે ફોટા એને કઈ પાડવા? જયમત કેમ ફોટા કેમ તમને ના પાડ્યા?
તમે પાડી દો થઈ ને.
હાલ પણ
ના ના ના, પાડી.
તમારા ફોટા એ કે કિસ્મત હારા નથી કે તમારે કે ફોટા આલામાં કે આવે તો કિસ્મત હોય ને.
હાલ વાંધી વાંધી
હમ એટલે કેમ ફોટા કેમ ના પાડ્યા?
ઓલા જો બે ધોઈડા જાય. પાડી લીધા.
હાલી બધે મોત આવી ગયો તો.
એવું. હવે આપણે પ્રસાદી લેવા જવાની છે કે?
હજી ઓલા માતાજી હતી.
હા, આપણે હિંગળાજ માતાજી.
હિંગળાજ માતાજી.
હાલો, હિંગળાજ માતાજીને આપણે દર્શન કરવા જવાના છે. આપણે પ્રસાદી લઈ લીધી છે માતાજીની.
બે જ છે.
શ્લોક બોલજો પછી આપણે પ્રસાદી ચાલુ કરજો, એમને એમ ના ખાવા માંડજો. અને પ્રસાદી લેવાની છે, આપણે જમવાનું નથી.
હા
આ મોગલની જન્મભૂમિએથી નીકળી ગયા છે આપણે, દર્શન કરી પ્રસાદી લઈ અને હવે આપણે જવાનું છે શિવરાજપુર બ્રાન્ચે. અમારે આ સરપંચ સાહેબને હોડકીમાં બેસાડવાના છે. ત્યાં જો હોડકિયાના માપની હશે ને ડૂબી નહીં જાય ને તો બેસું ને તો બસ.
હા, બે છે ને.
હવે એમ કરીને તો ભૂકી ના પર લે તો.
જોતા આ જાય જોતા ઈ.
હા, ઓલા બેને તો જો મોડું થાય.
જતા પાછળ નીકળે.
નીંદર આવે, સુઈ જવા દે.
નિંદર આવે મારા ખંભે, મારો
હે?
અરે તમે બેહો, મારા પછી આમ થઈ જાવ, સ્ટેરિંગ વજન આવી
હુઈ જ જા મારા ખંભે મૂંડ રાખીને. નવઘણની મૂંડ રાખી મને હું હોઈ જાવ અને એની ગાડી હાંકવાની મજા આવે.
ઉતાર દે કહો બેયને, બેયને ઉતાર દે હેઠા.
ના ઉતારતો નહીં.
ના ઉઠાતો નહીં. પછી લઈ
અમે ના આપણે બે થઈને ઉતાર દે ભાઈને.
ઉતરી જાય.
અને
આપણે પૂકી ગયા ઓલરેડી શિવરાજ બ્રાન્ચ દ્વારકા. હજી જરાક ચક્કર માર લે પછી. અરે ટાઈમ તો અમે ગોતી લેશું, તમે નહીં તો તમારો ભાઈ તો હશે અહીંયા. એક ચક્કર તો મારવા દો ભાઈ, પછી ગાડીમાં જ જવાનું હે. 23 કરોડ નો પાડો.
બદનામ કરી નાખ્યો હાવ.
નકર તમે બદનામમાં ક્યાં હારા માટે હતી ને હતી કે
હારાવાનો.
પી જતા ઢાંકણાનો ઉપયોગ
કેડી હતી તમારી. હાલ એ પી જાય, તું આવવા દે, આવવા દે.
કીધું ને હાથમાં નહીં આવે.
હાથમાં આવે તમારો ઘા. હે તમારો ઘા હાથમાં આવે. પાણી પીતા પીતા હક નથી થતો. વાહ વાહ નવઘણ વાહ. પછી ક્યાં મારી કે ગાડી કે હાલે નહીં, હાલે ક્યાંથી? જા ઘોડી બેસવું જયમત. શું ટિકિટ હે ભાઈ? 100 રૂપિયા. હે બેસવું?
તો ગાડીમાં બેસી જાય.
હે ઘોડી હે વિજય, ગધેડી નથી. વાહ ઓય હવે પછી ગાડી શું રીએ? મારી જગ્યા તા કરો. એ વચ્ચે વચ્ચે મને બેહાડ્યો.
વચ્ચે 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 જ બેહાડવો તને.
ઓ બાપા.
હાલો જવા દ્યો નવઘણ.
પોખતા રાખવા દ્યો.
વ્લોગમાં લીધો.
હે હાલો રાણે જવા દ્યો.
હા, રાણ એને બે દ્વારકા પછી હાથે જાય.
નવઘણ નવઘણ હરાન ઘરે ચા પીવા જાવો. આ અમારે ભાઈ હે ને ગુમ થઈ ગયો હે, જયડો માંડ હે. આમાં જવું પડ્યું દ્વારકા પોલીસ સ્ટેશન હે ગોતવા. હાલો હવે આપણે જવાનું હે, ક્યાં જવાનું હે? બેટ દ્વારકા.
બેટ દ્વારકા. હાલો
હાલો હવે આપણે બેટ દ્વારકા જવાનું હે.
ગાડી નીકળી.
સુદામા સેતુ.
હલો હવે માવો લઈ લઈ.
હવે તો આગળ ગાડી વાંધો લઈ જાય.
માવો લઈ લે.
આગળ આગળ આઈને. હાલો, આવી ગયું અમારું ફોર વ્હીલ.
ઓ ઓ BMW એવી કા?
હા તમારું ફોર વ્હીલ. હાલો જવા દો.
ઓ BMW હે જતા.
હાલો બેટ દ્વારકા આવે ડાયરેક્ટ સુદામા સેતુ. હો જવા દો.
હાલો
હાલો
કેતા રહેજો ભાઈ, આમાં પહેલી વાર આવ્યો છે.
એવું
ઓ
એવું નારિયેળ વાળો હે. નિરાતે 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 નિરાતે
નિરાતે નિરાતે ભાઈ ભાઈ નિરાતે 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 બસમાં જવું આવે. નિરાતે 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 નિરાતે.
નિરાતે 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 નિરાતે. આમ જા જા, માંથી આમ નીકળી ગયો.
આ તું આવી જા, તારે મોડું થાય. જો આને મોડું થાય. મારા ભાઈનો માર થયો. આપણે મિત્રો બેટ દ્વારકા આવ્યા થઈ. મુકેશભાઈ ગાડી આકે છે. જાય હે. આપણે આવી ગયા ઓલરેડી સુદામા સેતુએ. આપણે ડાયરેક્ટ માં મોરના પીછા પાસે ઊભી રાખવાની એમ મુકેશભાઈ.
પાકું પાકું પાકું.
હો અમારે બે જાગતા આવે હે.
આમાંય ખાડા તા કરી લીધા.
ખાડા તો કરી દે ને, આપણો દાયરો મૂકે. આપણે ગાડી અહીં રાખી દીધી છે. બધા આવી ગયા છે સુદામા સેતુ પુલ ઉપર. હવે અહીંયા શું કરવાનું છે તમારે? ફોટા પાડવાના છે કે રોડ ઉપર ઊભી જાવ એટલે લેતા જાય થોડાક.
ચક્કર મારો એકાદ.
રોડ ઉપર ઊભી જાવ ને ફોર વ્હીલર બધા લેતા જાય. હા, આ મુકેશભાઈ હતા ત્યાં તૈયાર થાય, માથા માથે કઈ વાળ હે નહીં ને દેખાય ને.
દેખાય જ.
એ વિજયભાઈ અમારા ઝટ એનો ફોટો લઈ લ્યો, ઝટ એનો ફોટો લઈ લ્યો. બેહી ગયા ત્યાં, પૈસા નથી છૂટા. એ 10 રૂપિયા દઈ દો, એમાં 10 રૂપિયા દઈ દે ભાઈ. આય મુકેશભાઈ ફોટો પાડે, પાડે મુકેશભાઈ ફોટો. એક થઈ જાય, એક એક એક.
પાડી દીધો હવે.
એ આનો ફોટો પાડો, આને બેને જાય લઈ જવા નવઘણની જાનમાં. હા, તમારે આવું હે? હા,
હા, જય જય મત પાડતો. ક્યાં લેતો જાઓ? ઓય, લેતો જાય.
લેતા જાય તો વારે નહીં લાગે. આય શૂટિંગ વાળો પાછળ ધ્યાન રાખજે ને, ઠોકતો જાય ઓલો. આય
પાછા વાળાને દેખાય ને.
આય ઉનો ઉનો એકનો પાડતા તું, આનો એકનો પાડજે. અમાર ફોટોગ્રાફી નવઘણભાઈ એકનો પાડજે આનો. જયડી આમાં આમાં મજા આવી.
હરખો મારજે.
એમ કીધું ઓલો આવે એમ કે એ ઓલો આવે, ભાગ એ ભાગ, એ આ લેતો જાય તને આ.
ફોટોમાં તાલા બનાવી ઊભો રે.
હે ઘાવ ઘા પાડજે ને, ઓલો પગ લેતો જાય આનો પગ ગયો. દ્વારકા, સોનાની દ્વારકા,
હા, હારું કીધું, મને ખબર નહીં.
સોનાની દ્વારકા પાવન ધામ. તમે અડજો નહીં હોય ને જયમત જતા હાલીને જાય કેમ જાણે ધંધી ત્યાં ઓલા હાલતા હોય એની વારી કડે હાથ દઈને.
સોનાની દ્વારકા ઊંચી હવેલી મારા ઠાકરનો દરબાર.
ટિકિટ લેવાની ભાઈ.
હે?
ટિકિટ, ટિકિટ.
ટિકિટ.
સામે જો લખેલું છે ને, ટિકિટ લેવા. અંદર જાવું.
અંદર જવા માટે ટિકિટ લેવી પડશે ભાઈ. આવીને બધાને કુલ્ફી ખાવાનું મજા છે, તે બધા કુલ્ફી ખાય છે. અરે ભગત, તો કુલ્ફી લગાડતો હાલે. તો આ અમારે એક જાડિયાની નિવેદ અલગ જ હોય, આઈસ્ક્રીમ લઈને બેઠો.
પાણી બાટલ લેતા તમારી.
હાલો, ગુલ્ફી બધા ખાવા માંડો. હે, હા તો હે, હા ભાઈ, હવે જગ્યા વહી ગઈ તો આપણે ઘરેથી લઈને ના આવે.
આપણી જગ્યા વહી ગઈ. એનો કઠોળ છે.
કઠોળ હે. તમે તા પણ હાવ રાંધવા લીધા છેલ્લે છેલ્લે. ખા ખા ફરમાય ખાવામાં બોલે. ત્યાં સુધી વિડીયો બંધ નહીં થાય. મુકેશભાઈ, ગુલ્ફી ઓગળી જશે હો, ખાવી તો પડશે જ.
ઓગળી જાય રહ્યો ને.
જો અમારા નવઘણભાઈ ખાવા માંડ્યા હે. ગુલ્ફી ખા. જો અમારા કેવી છે આઈસ્ક્રીમ?
મસ્તી નહીં હે.
ખાવા માંડો.
હા, ખાવા માંડ્યું.
આઈસ્ક્રીમ જેવું તો એનું પેટ હે. જો છેલ્લે ખાધી ખરી ની. આપડી હજી પેકો પેક પડી, હવે ખાવી છે.
તો એ પોલીસ આવી ગયા હતા, પોલીસ ઊભા હતા.
હાલો મિત્રો, હવે આપણે બેટ દ્વારકાથી રવાના થઈ ગયા છે. પાસે આપણે સુદામા સેતુ પાસે આવી ગયા છે. હવે આપણે ઘરે જવાનું છે. બોલો દ્વારકાધીશની જય.
જય જય.